Please welcome Ankit Satiya. બહુ જ બધી તાળીઓનો અવાજ. વર્લ્ડ વાઇડ laalo ફિલ્મને જે કર્યું છે તે આજ સુધી ગુજરાતી ઇન્ડસ્ટ્રી નથી કરી શક્યું. તમારા અવાજ સાથે laaloએ કલેક્શન કર્યું છે સો કરોડ. ઐતિહાસિક, આ ઐતિહાસિક ઘટના ખાલી આ ટીમ માટે નહીં પણ દરેકે દરેક ગુજરાતી માટે ગર્વની વાત છે. અને આ સો કરોડની આ સો કરોડની જે જર્ની છે એ આ વ્યક્તિની આંખ સામેથી નીકળી છે, આ ટીમની આંખ સામેથી નીકળી છે કે જ્યારે જ્યારે આખા ગુજરાતમાં અને ઇન્ડિયામાં ખાલી ત્રણ શો હતા, એકવીસ એકવીસમી તારીખ, રાઈટ?
આને પ્રભુ કૃપા કહેવાય, આ બાકી ન થાય. આ એની કાળિયા ઠાકરની કૃપા છે. હું કહેવાનો ડિરેક્ટર છું, દર વખતે કહું છું, પણ હકીકત ડિરેક્ટર એ કાળિયો ઠાકર છે. હા, ખબર નથી હું કેવું, આ સો કરોડ હકીકત સો કરોડ થઈ ગયા, હજી બિલીવ નથી થતું. અને ઓલા કે ને ગુજરાતી એટલે ઢોકળા ફાફડા વાળી વાત નથી હો. હજી તો ભગવાને વિરાટ સ્વરૂપ બતાવવાનું ચાલુ કર્યું છે. હજી ક્યાં પહોંચશે એ કૃષ્ણને ખબર છે. હે ને? આ ઓલું મારો ઠાકર કરે એ ઠીક, આ ઠાકરે કરી નાખ્યું. અને બાવન વખત નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી, ત્રેપનમી વખત આખા ગુજરાતની હુંડી કૃષ્ણએ સ્વીકારી. બાકી આ ઘટના થાય નહીં, આ આપણું કામ નથી, આ એની એની મહેરબાની ભાઈ. ખબર નથી પડતી હવે અમે લોકો એને કે આ પહેલી વાર ભગવાને આમ આપણે એમ કહેતા હોય કે ભગવાન તમારા ભાઈબંધ બનશો, આ તો ભગવાને અમને કીધું કે તમે બધા મારા ભાઈબંધ બનશો. એટલે ખૂબ ખૂબ આભાર, તમે લોકો અહીંયા આવ્યા, આખા લાલા ટીમ વતી.
અને અમે બીજા મૂવીની રાહ જોઈએ છીએ.
પાકું પાકું
અંકિતભાઈ, પાર્ટ ટુ ની આ લાલાની રાહ જોઈએ છે.
પાકું. હવે હું કહીશ
Samiksha Sethia.
સંદેશો છે અને એનો ભાવ સાચો છે. ઇમ્પોર્ટન્ટ એ છે, ગુજરાતી હિન્દી બધી લેંગ્વેજ છે, એનો ભાવ છે, આ ભાવની વાત છે. તો બોલો જય દ્વારકાધીશ અને thank you.